ગોવિંદભાઈ શીતલ મેન્યુફેક્ચરિંગવાળા પચીસ વર્ષ પહેલાં મને મળ્યા. અમે એક ચાંદલામાં ગયા હતા ફાર્મમાં, પછી બે આંટો મારવા બહાર ગયા. એટલે મેં એને એક ક્વેશ્ચન કર્યો, ત્યારે એનું કામ સાતસો કરોડનું હતું ને અમારું ત્રણસો કરોડનું હતું. એટલે મેં કીધું, ગોવિંદભાઈ, તમને મારી કરતાં કામ મોટું અને તમે આખો દી ફ્રી રહ્યો, આનું શું કારણ? પછી મને એને કીધું કે ગોવિંદભાઈ, આપણે તમારું ને મારું સ્થાન છે, કામ કરવાનું નથી, ટાઈમ આપવાનું નથી, વિચારવાનું છે, આને હાંકવાનું છે. એટલે કે આપણે શું કરવાનું? હું કોઈ દી હુવાની ઉતાવળ કરતો નથી અને જાગવાની ઉતાવળ કરતો નથી. પછી મને એણે સમજાવ્યું કે સાંજે હુઈને પછી બહુ વિચાર આવે, એટલે હું એક નોટ અને પેન મારે પલંગની બાજુમાં રાખું. તો એ આ મોબાઈલને એવું નહોતું. એટલે એ કે જ્યારે મને વિચાર આવે ને એટલે હું તરત જ નોટમાં લખી નાખું, જે વિચાર આવે એ લખી નાખું. એટલે સવારે પછી જાગવાની ઉતાવળ નહીં, જ્યારે ઊંઘ પૂરી થાય તો જાગવાનું. કારક આઠે જાગું, કારક બારે જાગું, પણ જ્યારે જાગું તો એ ઓલા પોઈન્ટ હોય ને જે રાતના લખેલા, એમાં કેટલા કામના છે, બીજા ભૂહી નાખું. ત્રણ કામના છે, બે છે, એક છે, જેટલા હોય એટલા. નાહી ધોઈને ઓફિસે જઈ અને હીરાભાઈ એના કઝિન બ્રધરને એના પાર્ટનર, એ કે હીરાને જઈને હું કહી દઉં કે આપણે એટલું કરવાનું છે, સુરત ફોન કરવો હોય તો ફોન કરીને આદેશ કહી દઉં. એ મારું અડધો કલાકનું કામ થઈ ગયું, કંપની આગળ આવી ગઈ. આ કામ આપણું છે. એટલે મેં વિચાર કર્યો કે હાલું હા મેં સાંજે આપણે એક તો હુવાની ઉતાવળ કરીએ, કુટુંબની હારે ન રહેવાય, સવારે જાગવાની ઉતાવળ કરીએ, તો પછી આ છે. એટલે એમાં ઘણા વાર માણા કોકને મળીને સુધરે હોત ને મારી જેવા બગડે હોત. એટલે ભાઈ આપણી ઓલી વાત ક્યાં પહોંચી અડધે, આ વસાળ થઈ ગઈ. આ કુટુંબ છે. એટલે આ જ્યારે આપણે બનાવશું ને તો કુટુંબને મળવાનો ટાઈમ આવી જશે. કારણ શું છે મિત્રો, તમને જાણીને આનંદ થશે, આખી જિંદગીમાં પહેલાં તો હું સુરત આવ્યો, ખબર છે, છ વર્ષ હીરા ગયા, દરરોજ ચૌદ કલાક, સવારે છ થી રાત્રે આઠ. અમે એકલો નહીં, આખા સુરતમાં રિવાજ હતો, કારખાના સવારે છ વાગે ચાલુ થાય અને આઠ વાગે બંધ થાય. પણ હું શીખવા આવ્યો ને બસો જ કારીગર હતા. અને પછી જ્યારે છ વર્ષ પછી તો થઈ ગયા હતા પચાસ હજાર, છ વર્ષમાં બહુ વધી ગયું હતું. મેં કારખાનું ચાલુ કર્યું એ પહેલાં જ્યારે આ આ જ્યારે વાત કરું તો ચાલુ કર્યા પછી દરરોજ સવારે હું બે કલાક પૂજા કરતો, સાતથી નવ, છ હવા નહીં પોણા સાતથી પોણા નવ, વીસ વર્ષ સુધી. અને મને આખી જિંદગીનો કોઈ એમ નિચોડ કે કે તમને વધારેમાં વધારે જીવવાનો આનંદ ક્યારે આવ્યો, તો હું જ્યારે બે કલાક પૂજા કરતો હતો અને એ જે આનંદ આવ્યો એ મારી આ પંચોતેર વર્ષની લાઈફમાં એ સમય ગોલ્ડન નંબર વન.
તો પછી હું તમને વાત કરી કે બે કલાકની પોણી કલાક કેમ થઈ ગઈ, એની પણ સ્ટોરી છે આખી. તો હવે આ વાત રહી એટલે મેં કોઈ દિવસ આખી જિંદગીમાં સવારે નવ વાગ્યા પહેલાં ફોનમાં વાત કરી નથી. છેલ્લા વીસ વર્ષથી દસ વાગ્યા પહેલાં કોઈ દે વાત કરી નથી. અને સાંજે સાત વાગ્યા પછી ધંધાની વાત આખી જિંદગીમાં કદી પણ કરી નથી. સાંજે સાત વાગ્યા પછી ફેમિલી ટાઈમ. અને એન્ટવર્પ જાતો તો એન્ટવર્પ તો હજી ત્રણ જ વાગ્યા હોય, સાંજે અહીંયા સાત વાગે તો તોય હું સાત વાગ્યા પછી એન્ટવર્પ વાત ન કરું. એટલે થયું હું ખબર, એન્ટવર્પ કોકને રફ વેચવી હોય ને તો પહેલો ફોન મને કરે, આવલો ગોવિંદ પાછા ગોવિંદભાઈ મળશે નહીં સાત વાગ્યા પછી. તો ઘણા વાર એમાં આપણી રફ આવવાની હોય વેચાય હોતન જાય, અને ઘણા વાર આપણને પહેલી મળી હોતન જાય. આમાં કાંઈ નક્કી નહીં ભાઈ, ભાગ્યની વાત છે. ઉંદર કાપે કરંડિયો, સાપ ઉંદરને ખાય, ઉદ્યોગે અવળું પડે, હરી કરે તે થાય. આનો મિનિંગ એવો છે મિત્રો કે ઉંદરડો છે ને રોજ કરંડીઓ કાપે ઘરે જઈને, અને અંદર ફળ ફળાદી હોય એટલે એને ખાવા મળી જાય. એક દી વાદીડાને ઘરે પોગી ગયો અને વાદીને ઘરે કરંડિયામાં સાપ હોય. આખી રાત બિચારા એ કરંડિયો કાપ્યો અને જ્યારે અંદર ગયો તો ઓલો સાપ ખાઈ ગયો. તો આપણે પેલા દુહો આવતો, વાણે સડીને વાણીઓ ધન કમાવા જાય, આવે પણ લાવે નહીં ધાર્યું ધણીનું થાય. એમ આ પ્રારબ્ધ છે ને એ ઉંદરડાનું પ્રારબ્ધ કેવું છે એના ઉપર આધાર છે. એમ આપણું પ્રારબ્ધ કેવું છે એના ઉપર આધાર. વહેલા ઉઠે લાભ કે મોડા ઉઠે એ ખબર નથી, કહેવત આમાં પડે. એટલે હું કોઈ દે સવારે સાતથી દસ સ્વાર્થી છું અત્યારે, રોજ સવારે મારી માટે જીવું ભાઈ, walking, swimming, cycling, yoga, breakfast, પૂજા, ત્રણ કલાક બધું મારા માટે. દસથી બાર ઓનલી સોશિયલ, ઓનલી સોશિયલ, બીજા માટે કરવાનું બે કલાક, એમાં જે કામ આવતું હોય બધું કરવાનું સોશિયલ. અને બારથી સાત બિઝનેસ, અને સાત પછી ફેમિલી, પછી કોઈ નહીં, ફેમિલી સિવાય કોઈ નહીં. છે ભાઈ કાંઈ અઘરું આમાં? તમારે શિડ્યુલ જ ગોઠવવાનું છે. આપણને ખબર જ નથી કે આપણે કેવી રીતે કરવું. આ કાંઈ આ સોશિયલનું જે છે ને સ્ટોરી છે, કેમ બે કલાક થયા એ અત્યારે ટાઈમ નથી એટલે નહીં કરીએ, પણ આવી રીતે તમે ગોઠવો ને તો તમે એકદમ ફ્રીના ફ્રી અને બધા કામ તમારા થઈ જાય. એટલે તમે પહેલાં લખવાનું રાખો, કામની યાદી રાખો, અને જે આપણે કહીએ ને એમ સમય બહુ મહત્વનો છે. સમય સાચવી લેજો, કારણ કે એ ક્ષણ પણ પછી આવતી નથી. ફેમિલી માટે આટલું છે, તમે જેટલો ટાઈમ કાઢો એટલો મળે. આમાં ખાલી શિડ્યુલ ગોઠવવાનું છે. ધન્યવાદ.
પચાસ ટકા જ તમારે ટાઈમ જોહે. અત્યારે જે ટાઈમ જોઈએ છે ને આપણને, જ્યારે કાંઈ પણ આયોજન વગર, એમાં ડબલ ટાઈમ જોઈએ છે. તો એકદમ એક તો અડધો ટાઈમ જોહે, ટાઈમે બધા કામ થાય. જો લખો, એમાં નક્કી કરો કે આ ધંધો મારે આખી જિંદગી કરવાનો છે, તો હવે હું કોણ છું, મારે ખરેખર શું કરવાનું છે? એટલે તમને દેખાય કે ભાઈ જો મારે તો લાંબુ જીવવું છે, તો મારે સવારે એક્સરસાઇઝ તો કરવી છે, મારે યોગા તો કરવા છે. કારણ શું છે કે એ જ સાચું આ શરીરને માટે જે સાચો ખોરાક છે એ છે. એટલે એને માટે આપણે તમે આખું શિડ્યુલ બનાવશો એટલે ટાઈમ નીકળશે કે ભાઈ હું સાત વાગે જાગું છું, છ વાગે જાગું છું, પાંચ વાગે જે હવ હવ બધા વહેલા મોડા, દસ વાગ્યાવાળા એમાં હશે, એવું કાંઈ વાંધો નહીં. વહેલું જાગવું કે મોડું એનો કાંઈ બહુ પ્રોબ્લેમ નથી. નકર સામાન્ય એવું હોય કે ગોવિંદ કાકા કહે કે ભગત માણસ રહ્યા તે વહેલું જ જગાય, પણ હું સાડા છ હાથે જ જાગું છું. એટલે એ તમને વહેલું જાગવાનું નહીં કહું, પહેલાં હું વહેલું જાગતો. હા ભાઈ અહીંયા આપજો ને.
કાકા, એક ક્વેશ્ચન છે કે જ્યારે પણ વ્યક્તિ હજાર કરોડ, પાંચસો કરોડ કરતાં વધારેની કંપની બનાવે ત્યારે એ વ્યક્તિ સમાજમાંથી ગાયબ થઈ જાય, લોકોને ટાઈમ આપતો બંધ થઈ જાય અને સોશિયલ એક્ટિવિટીઝ કરતો બંધ થઈ જાય. તો એવું તો તમારી માટે શું પ્રેરક છે કે જે તમે આટલી બધી સોશિયલ એક્ટિવિટીઝ કરો છો અને કોઈ પણ નાની જગ્યાએ પણ તમારું હાજરી હોય છે?
નહીં, એ સાચી વાત છે ભાઈ. આમાંય પ્રારબ્ધ જ આવે સરવાળે કે હવ હોના.